તો અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના મોતકાંડનો મામલો. ખ્યાતિ હોસ્પિટલે કડીના નવ તાલુકામાં કેમ્પ કર્યો હતો. જી હા, ખુદ આરોગ્ય અધિકારીએ ગામડાઓની તપાસ કરી છે. ખ્યાતિ હોસ્પિટલે કડીના ગામડાઓને બનાવ્યા હતા ટાર્ગેટ. આરોગ્ય વિભાગની તપાસ બાદ ચોંકાવનારી વિગતો સામે આવી છે. તો અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના મોતકાંડનો મામલો, એક બાદ એક નવા કાંડ ખુલી રહ્યા છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા તેજસ પાસેથી. તેજસ, ખ્યાતિ હોસ્પિટલના એક બાદ એક કાંડ સામે આવી રહ્યા છે. કડી તાલુકાના જ વિવિધ ગામડાઓને આ હોસ્પિટલે ટાર્ગેટ બનાવ્યા હતા.
બિલકુલ વત્સલ, કહી શકાય કે અમદાવાદની જે આ ખ્યાતિ હોસ્પિટલના એક બાદ એક કાંડ હાલમાં જે છે તે મહેસાણા જિલ્લામાં સામે આવી છે. મુખ્ય વાત કરીએ તો બોરીસણામાં કેમ્પ યોજ્યા બાદ જે બે દર્દીઓના મોત નીપજ્યા હતા, ત્યારબાદ કહી શકાય કે મહેસાણા જિલ્લાનું આરોગ્ય જે છે તે સતર્ક બન્યું હતું અને જિલ્લાના ખુદ આરોગ્ય અધિકારી જે ડોક્ટર મહેશ કાપડિયા જે છે તે કડી તાલુકાના ગામે ગામ ફરીને જે છે તે હાલમાં તો તપાસ કરી રહ્યા છે. મુખ્ય વાત કરીએ તો આરોગ્ય વિભાગની આ તપાસ દરમિયાન ચોંકાવનારી વિગતો કહી શકાય કે વત્સલ સામે આવી છે. ખ્યાતિ હોસ્પિટલે અત્યાર સુધી માત્ર કડી તાલુકાને જ ટાર્ગેટ બનાવ્યો તે પ્રકારની વાત સામે આવી છે. કડી તાલુકામાં બોરીસણા સહિત જે છે તે આ ખ્યાતિ હોસ્પિટલે કુલ નવ જેટલા કેમ્પો જે છે તે આમાં કર્યા છે અને નવ કેમ્પોમાં કહી શકાય કે મુખ્ય વાત કરીએ તો બોરીસણા ગામ, ખાવડ ગામ, દરડ ગામ, વાઘરોડા ગામ, કોલાદ, લક્ષ્મીપુરા, ખંડેરાવપુરા, કણજરી અને વિનાયકપુરામાં જે છે તે આ ખ્યાતિ હોસ્પિટલ દ્વારા કેમ્પો કરવામાં આવ્યા હતા અને અત્યાર સુધી આજે આજે કેમ્પો કરાયા હતા તેમાં કહી શકાય કે હોસ્પિટલની બેદરકારી ચોક્કસથી એના કારણે પાંચ લોકોને જે છે તે જીવ ગુમાવવાનો વારો તે પ્રકારની વાત પણ સામે આવી છે. જેમાં આજે તાજેતરમાં જે બોરીસણામાં બે લોકોના મોત નીપજ્યા હતા, સાથે સાથે વિનાયકપુરામાં પણ કહી શકાય કે આ ગત નવેમ્બર આજે નવેમ્બર માસમાં જે છે તે એક વ્યક્તિનું મોત નીપજવા ગયું છે. સાથે સાથે વાઘરોડામાં એક વ્યક્તિનું અને ખાવડમાં એક વ્યક્તિનું, એટલે કહી શકાય કે ખ્યાતિ હોસ્પિટલના જે છે તે કેમ્પો જે છે તે યોજાતા તેના કારણે આ હોસ્પિટલના કારણે અત્યાર સુધી પાંચ લોકોને જે છે તે જીવ ગુમાવવાનો વારો આવે છે અને હજુ પણ જે છે તે મહેસાણા વિભાગનું જે આરોગ્ય વિભાગ સતર્ક બની જાય છે. આ સમગ્ર મામલે હાલમાં કડી તાલુકાના અલગ અલગ ગામોમાં તપાસ કરી રહ્યું છે. જી.
બિલકુલ તેજસ, માહિતી બદલ આભાર. તો તમે સાંભળ્યું કે કઈ રીતે આ પૈસાના લાલચુ લોભિયા તબીબોએ, હોસ્પિટલ મેનેજમેન્ટે કડીને ટાર્ગેટ બનાવ્યું હતું. કડીના નવ તાલુકામાં કેમ્પ કર્યો અને જે નિર્દોષ લોકો છે તેમને મોતને ઘાટ ઉતાર્યા. માત્ર ને માત્ર પીએમજય કાર્ડ યોજના અંતર્ગત પૈસા પોતાના ખિસ્સામાં ભરવા માટે, પોતાના બેંક એકાઉન્ટમાં ભરવા માટે. તો હાલ આ જે સમગ્ર ઘટના છે એ ઉજાગર થયા બાદ હવે એક બાદ એક ખ્યાતિ હોસ્પિટલના કાંડ સામે આવી રહ્યા છે.
ખ્યાતિ હોસ્પિટલ દ્વારા એમના જે કડીના જે ગામો છે એમાં લગભગ નવેક જેટલા ગામો, જેમાં કણઝરી, બોરીસણા, ખંડેરાવપુરા, લક્ષ્મણપુરા, વાદરોડા, કોલાદ, ડરણ, ખાવડ અને વિનાયકપુરા, આટલા નવ ગામોની અંદર અમારી પાસે અત્યારે જે અમે માહિતી જે છેલ્લા ત્રણ ચાર દિવસથી અમારી જે ટીમો ફરે છે એમાં અમને જે માહિતી મળી એ પ્રમાણે આટલા ગામોમાં એમણે કેમ્પો કર્યા અને આ તમામે તમામ કેમ્પો પ્રાથમિક શાળા. અમે છેલ્લા ઘણા દિવસથી જે ફિલ્ડમાં અમારી ટીમો ફરે છે અને હું પોતે પણ ફિલ્ડમાં જે રીતે મેં સંપર્ક કર્યા છે એ પ્રમાણે ઓવરઓલ કુલ બોરીસના બે જે આપણા લાભાર્થી મૃત્યુ પામ્યા, નારાયણભાઈ સૈનમાં અને મહેશભાઈ બારોટ, એ સિવાય અમારા ધ્યાને બીજા ત્રણ મૃત્યુ અમારા ધ્યાને આવ્યા છે. એમાં એક મૃત્યુ હતું, એ મૃત્યુ બે હજારના ત્રેવીસમાં થયેલ છે. એ ત્રેવીસ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ જે ખાવડના કેમ્પ કર્યો હતો અને ખાવડની અંદર ચાવડાવાસના લાભાર્થી ચોર્યાસી વર્ષના ચાવડા મૂળજીભાઈ રામાભાઈનું મૃત્યુ અમારા ધ્યાને આવ્યું છે. તે સિવાય બાકીનું જે મૃત્યુ છે વાદરોડા ગામનું છે અને વાદરોડા ગામનું જે મૃત્યુ થયું એ વાદરોડાવાળા કેસમાં પણ અમારી ટીમે જે પ્રમાણે લીધી, ફતાજી લવજીજી ઠાકોર પંચ્યાસી વર્ષ અને એમનું પણ ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી મારફતે તેર દસના રોજ કેમ્પ થયો હતો અને તેમનું મરણ પંદર દસના રોજ થયું. અને એ જ રીતે હમણાં તાજેતરમાં વિનાયકપુરાની અંદર એમણે કેમ્પ કર્યો હતો અને વિનાયકપુરા જે ગામ છે એમાં પટેલવાસની અંદર રહેતા વાડંદ ગણપતભાઈ છગનભાઈ પંચોતેર વર્ષ અને એમનું મૃત્યુ પણ છ દસના કેમ્પ બાદ એમની જે એન્જિયોપ્લાસ્ટી કરી એમને પણ એમને પણ ડાયાબિટીસ હતો અને તેમનું મૃત્યુ ધનતેરસના દિવસે એટલે ચાર અગિયારના રોજ થયેલું છે.